હર હર મહાદેવ, બાપા સીતારામ, જય જવાન જય કિસાન. એપીએમસી મહુવા યુટ્યુબ ફેમિલીમાં આપનું સ્વાગત છે. ચાલો મિત્રો, આપણે તારીખની વાત કરીએ તો સત્તર નવેમ્બર બે હજાર પચીસ, વાર સોમવાર. ચાલો મિત્રો, આપણે લાલ કાંદાની આવકની વાત કરીએ તો દસ હજાર પ્લસ કટ્ટાની આવક છે અને સફેદ કાંદાની વાત કરીએ તો બાર હજાર પ્લસ કટ્ટાની આવક છે. ચાલો મિત્રો, આપણે સફેદ કાંદાના લાઈવ હરાજી ભાવ જોવાના છે. પાછળ જો હરાજી શરૂ થાય સફેદ કાંદાની. ચાલો મિત્રો, આપણે લાઈવ હરાજી ભાવ જોવાના છે. જય જવાન જય કિસાન. મિત્રો, ચારસો ને છોતેર રૂપિયા ભાવ છો છે. જો નવી ડુંગળીનો છે, સાઈઝવાળી માલ છે. જો ચાલીસ એમએમ છે, પાંત્રીસ એમએમ છે, પચાસ એમએમ છે, પંચાવન એમએમ છે. હો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. ચારસો ને છોતેર રૂપિયા, સુપર ક્વોલિટી. સફેદ ડુંગળી, નવી ડુંગળી ચારસો ને છોતેર રૂપિયા ભાવ છે. આજનો ઊંચો ભાવ. તારીખની વાત કરીએ તો સત્તર અગિયાર બે હજાર પચીસ.
અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર બાર દાદા હવે તમે બોલતા નહીં. એકાવન બાવન ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો. હવે ધવલ બોલતો નહીં. ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો ને ચારસો એક ચારસો ને એક એક રૂપિયા અગિયાર ચારસો ને અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર ને એક નંબર માલ છે.
ચારસો રૂપિયા ભાઈ નવો માલ.
ભાવ છપ્પન છે ભાવ. ચારસો અગિયાર ચારસો અગિયાર ને બાર ફારૂકભાઈ એકવીસ
પડતો નહીં ફટકે. હા બસ
ચારસો ને એકવીસ એકવીસ રૂપિયા ચારસો એકવીસ એકવીસ રૂપિયા ચારસો એકવીસ એકવીસ ને
એક એક મિનિટ સાહેબ, એક મિનિટ. ભાવ છપ્પન તો ભાઈ.
એટલે કે સાહેબ ચારસો એકવીસ ચારસો બાવીસ ચારસો ને એકત્રીસ ઉતાવળ રાખો.
ચારસો એકવીસ છે. હાલો ભાઈ, નવી ડુંગળી
ચારસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા ચારસો એકત્રીસ ને બત્રીસ ચારસો ને બત્રીસ બત્રીસ રૂપિયા ચારસો બત્રીસ ચારસો બત્રીસ બત્રીસ ને
હાલો, હારું છે દાદા.
ચારસો ને બત્રીસ રૂપિયા. વાહ ભાઈ વાહ. નવી ડુંગળીના ચારસો ને બત્રીસ રૂપિયા ભાવ છો. આજનો ઊંચો ભાવ. આની પેલા એક બસો ને છ ચારસો છોતેર રૂપિયા ભાવ થતો, આ બીજો ભાવ છે. નવી ડુંગળી.
એકતાલીસ બસો ને એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો ને એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ ને એકાવન એકસઠ
એકાવન કર ભાઈ. આમાં કઈ આવવાનું છે નહીં યાર.
બસો ને એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ એકસઠ ને બસો ને એકસઠ બાસઠ એકોતેર બસો ને એકોતેર એકોતેર રૂપિયા બસો બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર એકાશી બસો ને એકાશી એકાશી રૂપિયા બસો એકાશી
એટલે ઉમેર.
સારું છે ભાઈ.
એકાશી ને બાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા બસો ત્રાણું ત્રાણું રૂપિયા બસો ને ત્રાણું ત્રાણું રૂપિયા ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા ત્રણસો દસ દસ રૂપિયા ત્રણસો દસ ને અગિયાર ત્રણસો ને અગિયાર બાર ત્રણસો ને બાર બાર રૂપિયા ત્રણસો બાર બાર ને તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા ત્રણસો સોળ ને સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ ને ત્રણ વાર મારું છે ત્રણસો
હજી ઘટે પર એક થેલી સાહેબ, એક થેલી સારું છે દાદા.
ત્રણસો બાવીસ રૂપિયા ડુંગળી છે, સાઈઝ વાળું છે.
બાવીસ રૂપિયા.
હા, કેવું મસ્ત માલ છે, ભાવની ખ્યાલ નથી. હમ
ન ખબર માલ પ્રમાણે હોય છે. એકસો રૂપિયાની એસી એસી રૂપિયા
દસ રૂપિયાની માંડી લે લે આમ
પોણા તો એસી રૂપિયા એસી એસી લે.
ઉભા રહેજો, ઉભા રહેજો ભાઈ, સારું છે.
એક વાર, બે વાર, અઢી વાર, એકસો એસી એસી રૂપિયા પોણા ત્રણ બોલું ભાઈ,
એસી ચા
ઉભા રહેજો ભાઈ, સારું છે.
એસી રૂપિયા એસી લે. એક્યાસી એક્યાસી રૂપિયા પોણા ત્રણ એક્યાસી સાસી સુધા
હાલો ભાઈ, સારું છે.
એકસો બ્યાસી રૂપિયા.
ઓગણી મેલી.
પંદર રૂપિયા બસો પંદર રૂપિયા પંદર પંદર લે. એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ.
ઉભો રે રોવા.
એક હરખો નીકળશે આ એન કે
મિત્રો, નવી ડુંગળીના અઢીસો રૂપિયા ભાવ છો છે.
એકસો ને સિત્તેર સિત્તેર રૂપિયા બોલું ભાઈ, સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર એકસો ને સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર
હાલો ભાઈ હાલો.
એકસો સિત્તેર
નહીં.
એકસો ને પચાસ પચાસ રૂપિયા એક બે બે પોણા એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન સાઠ બાસઠ પાંસઠ સાસઠ સત્તર અડસઠ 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 રૂપિયા ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા એક બે જેવા પોણા તો ઓગણસિત્તેર લે.
સિત્તેર
સિત્તેર સિત્તેર રૂપિયા બોલું ભાઈ એકોતેર એકોતેર રૂપિયા બોલું ભાઈ એકોતેર એકોતેર લે. હાલો હાલો ત્રણ વાર બાસઠ ઇસ્કોન ઇસ્કોન લોકો ભાઈ છે ભાઈ પંચોતેર પંચોતેર ને તોતેર તોતેર સિત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી રૂપિયા એક બાસી સાસી ચોરાસી પચાસ સાસી સિત્યાસી સત્યાસી રૂપિયા એક બે જેવા પોતેર અઠ્યાસી નેવ્યાસી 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 ને નેવું નેવું રૂપિયા પોણા ત્રણ લે ત્રણ વાર
એકોતેર રૂપિયા, એકો ને એકોતેર. નવી ડુંગળી સફેદ એકસો ને નેવું રૂપિયા કારખાના ક્વોલિટી.
એસી રૂપિયા બાકી એસી રૂપિયા એસી રૂપિયા એસી રૂપિયા એસી રૂપિયા એસી રૂપિયા એસી એસી રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા તો એસી રૂપિયા ચેમનભાઈ એક વાર બે વાર અઢી વાર એક્યાસી બાસી પચાસ સાસી એકાવન બાણું ત્રાણું ત્રાણું રૂપિયા એક બે જેવા પોણા તમારા બોલું ભાઈ ત્રાણું લે ચોરાણું પચાસ છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું હો ભાઈ સો રૂપિયા હો સો રૂપિયા હો હો ને
સો ઠેલી છે હવે નવી ડુંગળી,
ઉપર ગયો કેટલે?
એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર ને ત્રણ વાર.
સો રૂપિયા નવી ડુંગળી કારખાના ક્વોલિટી. મિત્રો, આપણે લાલ કાંદાની લાયા હરાજી ભાવ જોવાના છે. ચાલો, જો આ હમેલી પાછળથી હરાજી થયેલું થાય છે લાલ કાંદાની. સુપર ક્વોલિટી હો ભાઈ, સાઈઝ વાળો માલ, સુપર ક્વોલિટી સાઈઝ વાળો માલ છે.
સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો રૂપિયા બોલ ભાઈ નેવું રૂપિયા થઈ ગયા સો થઈ ગયા ભાઈ. એક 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 રૂપિયા એકસો બે બે રૂપિયા એકસો બે બે રૂપિયા ત્રણ ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા ચાર હવે કરી નાખ્યા ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા ચાર પાંચ પાંચ રૂપિયા થઈ ગયા.
માલ છે ભાઈ. માલ તો જોવો તમે.
છ રૂપિયા છ છ રૂપિયા છ છ રૂપિયા એકસો ને છ રૂપિયા સાત સાત રૂપિયા એકસો સાત સાત રૂપિયા સાત સાત રૂપિયા બોલ ભાઈ એકસો સાત સાત રૂપિયા સબાઈ કો સાત સાત રૂપિયા એકસો સાત સાત ને ત્રણ વાર મહેશ માટે ભાઈ એકસો ને સાત રૂપિયા
બારિયા ઉભા રહેજો સાહેબ.
એકો સાત રૂપિયા ભાઈ, એકો ને સાત રૂપિયા નવી ડુંગળી તો કારખાના બાજુ.
ત્રેસઠ રૂપિયા ત્રેસઠ પાંસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ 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 રૂપિયા અડસઠ અડસઠ ને ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર બોતેર એકસો તોતેર તોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા એંસી એંસી ને
માલ દેખાડો ભાઈ, હરાજી પૂરી થઈ. જૂની ડુંગળીના એકો ને એંશી રૂપિયા ભાવ છે. એંશી એકો ને
એકાસી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સત્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી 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 રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી ને હાલની ભાઈ
અઠ્યાસી ચા
સોતેર ઠેલી છે સોતેર અઠ્યાસી નેવ્યાસી ઉભો ને રહેવું નેવ્યાસી રૂપિયા નેવ્યાસી નેવ્યાસી ત્રણ વાર યોને નેવ્યાસી રૂપિયા
સારું છે ભાઈ.
નેવ્યાસી રૂપિયા.
હરાજી કરીને ઉભા રહ્યો, ફોન કરું.
તોડ તોડ તોડ.
સો રૂપિયા સો સો રૂપિયા સબાઈ કો સો સો રૂપિયા સો સો ને
હાલો ભાઈ, માલ આવશે ભાઈ, સુપર ભાંડવડિયાનો કોરો હાવ. એક મિનિટ, એક મિનિટ સાહેબ, હરાજી કરો યાર, આમ થોડી હાલે થોડી.
હાલ છે
શું કરું ભાઈ?
કાંક માલ છે ભલામણા, કોરો
થોડોક હાલો
હાલો સારું છે.
હાવ કરીને લાવ્યા, એક ગાઈડ ખરાબ નથી અંદર. માલ તો જોવો તમે માલ ને.
સો છે ને સો છે ને પણ આપડા તો પાકા ને
એકો એક કરે તો આપી દે બિંદાસ.
હા, એના પાકા છે.
સો રૂપિયા સો સો રૂપિયા સો સો ને હાલ છે.
તું કહેતો તમતાર ગંદાનમાં ફેરવી દે.
હાલો સો રૂપિયા નવી ડુંગળીના સો રૂપિયા,
ખુશી માની એ બસ યાર. આમ
સો રૂપિયા.
હાલો ભાઈ ભાઈ એસી રૂપિયા એકસો ને એસી એકાશી એકાશી બાસી ખાલી ત્રાસી ચોરા પંચાસી સાસી અઠ્યાસી અઠ્યાસી ખાલી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું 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 રૂપિયા છન્નું છન્નું અઠાણું અઠાણું રૂપિયા અઠાણું અઠાણું રૂપિયા અઠાણું અઠાણું રૂપિયા અઠાણું
ભાઈ જૂની ડુંગળી છન્નું રૂપિયા કારખાના ક્વોલિટી નો એકદમ
ખખડતો માલ જુઓ.
અઠાણું ત્રણ વાર કૃષિ બોર્ડ અઠાણું રૂપિયા
ઉભો રહ્યો, ઉભો રહ્યો.
અઠ્ઠાણું રૂપિયા. હાલો ભાઈ કારખાના ક્વોલિટી
અરે કૃષિ બોર્ડ અઠાણું રૂપિયા અઠાણું અઠાણું અરે એકસો ને એક રૂપિયા એક એક રૂપિયા એક એક રૂપિયા બાર એક એક રૂપિયા એક એક રૂપિયા એક બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ સત્યાવીસ સત્યાવીસ આઠત્રીસ ચાલીસ એકા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ એકસો ચુમ્માલીસ ને પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણ પચાસ ઓગણ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ ને એકાવન એકાવન રૂપિયા એકસો બાવન બાવન
નવા થેલા હો,
સુપર માલ હો ભાઈ,
રૂપિયા બાવન બાવન રૂપિયા ત્રેપન ચોપન પંચાવન ચોપન ત્રણ વાર જીતેન્દ્ર એકસો ચોપન રૂપિયા. એ ભાઈ ખોટી ગરમી નહીં હો ભાઈ.
એકસો ચોપન રૂપિયા જો.
ચોપન લઈ લો. હા લઈ લો. ચોપન રૂપિયા ચોપન પંચાવન પચાસ રૂપિયા પચાસ પંચાવન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા એકસો છપ્પન સત્તર અઠા ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ રૂપિયા.
હાલો ભાઈ હાલો, સારું છે.
આ એકાશી નો માલ છે ભાઈ. એક એકસઠ બાસઠ સાઠ પાંચ પાંચ આઠ અડસઠ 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 રૂપિયા અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર
હા, ચાલીસ ચાલીસ
સુપર માલ હો બા, સુપર માલ હો.
પંચોતેર છોતેર અઠ્યોતેર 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 રૂપિયા અઠ્યોતેર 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 ઓગણએંસી એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી.
સાઈઝ જો એસી ભલે એસી એમએમ સાઈઝ છે. જો
એ ભલે ભાઈ ને જોતા નથી.
જો
એકાશી કરો. એકાશી રૂપિયા એકાશી બાસી રૂપિયા બાસી બાસી ને ત્રણ વાર.
જૂની ડુંગળી છે. એકસો બ્યાસી રૂપિયા, એકસો બ્યાસી રૂપિયા જૂની ડુંગળી.
અને એકસો ને પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ કોઈ કીધા પચાસ
હે
પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ ને એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા લાલુ એકાવન રૂપિયા એકસો લાલુ એકાવન રૂપિયા એકસો એકાવન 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 માલ છો લંગડી એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા બાવન બાવન ને ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા છપ્પન સત્તાવન ક્યાં છે સત્તાવન સત્તાવન રૂપિયા અઠાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એકસો પાંત્રીસ છત્રીસ છત્રીસ અડત્રીસ આઠસો ઓગણચાલીસ ચાલીસ એકસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ નો લેવું ના કરો ને ભાઈ.
તો પછી એવરેજ લેવું. હે તમારે સારું છે કાળુભાઈ? સારું છે ભાઈ. કેટલી છે મોહન? અઠ્યાવીસ ડોશી બ્રધર.
સાતલીસ સુડતાલીસ અડતાલીસ
સારું છે ભાઈ, હાલો સારું છે.
ઓગણ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા એકસો ત્રેપન ત્રેપન રૂપિયા એકસો ત્રેપન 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 ચોપન રૂપિયા ચોપન ચોપન છે ભાઈ હવે કોઈ ચોપન નાકા નાકા ચોપન પંચાવન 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 રૂપિયા પંચાવન ને છપ્પન છપ્પન રૂપિયા છપ્પન થઈ ગયા.
અઠ્યાવીસ. સારું છે ભાઈ, સારું છે, સારું છે.
અરે સત્તાવન રૂપિયા હતા અઠાવન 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 ને ત્રણ વાર અપ્સરા એકસો ને અઠાવન રૂપિયા.
લે મેહુલ લે.
હાલો એકસો અઠાવન રૂપિયા અપ્સરા,
લે ગોટે.
એકસો અઠાવન રૂપિયા અપ્સરા.
બાણું બાણું રૂપિયા બોલવું હવે બાણું બાણું ચોરાણું ચોરાણું ત્રણ વાર યોની પાંચ પંચાસ સાતસો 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 રૂપિયા સાતસો સાતસો આઠસો નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી
ચોરાણું રૂપિયા,
ખખડતો માં ઉભા રહો ભાઈ, ઉભા રહો, થેલી જોઈ લેવા જો ને.
નેવ્યાસી ને ત્યાં નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું ને ત્રણ વાર યુને નેવું રૂપિયા.
નેવું રૂપિયા કારખાના ક્વોલિટી, નેવું રૂપિયા નવી ડુંગળી કારખાના ક્વોલિટી, નવી ડુંગળી પંચ્યાસી રૂપિયા કારખાના ક્વોલિટી.
પંચ્યાસી રૂપિયા ચાલી ચાલી
એકસો ના પાંચ રૂપિયા. હવે જૂની ડુંગળી છે, બમ્ફર સાઈઝ ઉગો છે જો ડાઉન એક જૂની ડુંગળી એકસો પાંચ રૂપિયા. જો
બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ ને ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ પચીસ પચીસ ને છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ છવ્વીસ ને ત્રણ વાર આઠ એકસો સાત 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 આઠસો ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી
ઓગણચાલીસ ઓગણચાલીસ એકસો પચીસ રૂપિયા કારખાના, એકસો છવ્વીસ રૂપિયા,
પંદર.
એંસી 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 રૂપિયા એંસી એકાશી એકાશી રૂપિયા પાંચ એકાશી ત્રણ વાર એંસી હાલો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા પચીસ ને પચીસ ભાઈ અરે રો ભાઈ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ ને ત્રણ વાર આરતી છવ્વીસ રૂપિયા હાલે એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા બોલો એંસી એકાશી એકાશી રૂપિયા એકાશી ભાઈ ત્રણસો પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું બાણું બાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું હચાવે છન્નું ત્રણ વાર યોની છન્નું રૂપિયા આ લખાવ્યું ભાઈ
હાલો બા, ફૂલ તેજી કારખાના ક્વોલિટી. એકસો છવ્વીસ રૂપિયા, એકસો છવ્વીસ રૂપિયા જૂની ડુંગળી. એકસો છન્નું, ખાલી છન્નું રૂપિયા, ખાલી છન્નું રૂપિયા.
પંદર સત્તર અઠાવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ છવ્વીસ સત્યાસી ઓગણત્રીસ ઓગણત્રીસ બે એકસો ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ સાડત્રીસ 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 એકસો સાડત્રીસ સાડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ બે એકસો ચાલીસ ચાલીસ બે ચાલીસ બે બાય એકસો ચાલીસ ચાલીસ બે ચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ એકસો છેતાલીસ બોલો ભાઈ કોઈને એકસો છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણ પચાસ એકાવન બાવન બાવન બે એકસો બાવન બાવન ને બાવન ત્રેપન ચોપન છપ્પન છપ્પન બે એકસો છપ્પન છપ્પન ને છપ્પન
સુપર છે. અરે એસી માં ગયું તું પમદી. હાલે કનુભાઈ, દવા બાર હા, એક મિનિટ સાહેબ, એક ખાલી થોડું આખું છે. મારા એક કરી નીકળ. એક મિનિટ સાહેબ.
એકસો છપ્પન રૂપિયા, સત્તાવન, ચાલો
હતા સત્તાવન બે હતા અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ ને ત્રણ વાર
એકસો ઓગણસાઠ રૂપિયા.
એકસો ને ઓગણસાઠ રૂપિયા મિત્રો,
હા, એકસો ઓગણસાઠ રૂપિયા ભાવ છો.
એકસો ને ઓગણસાઠ રૂપિયા મિત્રો, સુપર સાઈઝ,
આ કેટલી છે?
બમ્પર ક્વોલિટી હો. એકસો ને.